તારે મને થિયેટરમાં ફિલ્મ જોવા લઈ જાવી કે નહીં?
એવડી ટીવી તો ફિટ કરી દીધી મોટી બધી, તો એમાં જોયા રાખ ને. તારે તો વાતું કરી દેવી, અહીં ટાઈમે હોવો જોઈએ ને.
અરે હવે આવી બધી લપુ ન કરવાની હોય કાંઈ. અબ હર ઘર બનેગા એમબીએમ વાલા સિનેમા.
ઈ વરે કાં?
પોરબંદરમાં કઈ નવું હે?
તો હાલો ને ત્યાં જઈને બતાડું.
પોરબંદરમાં સૌથી પહેલું સિનેમા ઘર અમે જ બનાવીએ છીએ, જેમની અંદર એકસો પચીસ ઇંચની અમે સ્ક્રીન આપીએ, તે પણ પનારા કંપનીની આપીએ છીએ અને ફોર કે પ્રોજેક્ટર આપીએ છીએ. તે સિવાય અમે આપીએ છીએ પાંચસો વોટની સાઉન્ડ સિસ્ટમ, જેમની અંદર પૂરેપૂરું તમારા ઘરમાં અમે સેટઅપ મારી દઈએ. જ્યાં તમે જોશો તો તમને ફીલ થશે કે અમે સિનેમામાં જ બેઠા છે.
તો કેવું લાગ્યું અમારું થિયેટર?
બહુ જ સરસ.
તો તમારા ઘરે લગાવી દઈએ?
લગાવી દ્યો ને.
અને આ મિત્રો, તમારા ઘરમાં, રિસોર્ટમાં, હોટલમાં, ફાર્મ હાઉસમાં થિયેટર લગાડવું હોય તો જલ્દી આવી જાય એમબીએમમાં.
પોરબંદરમાં એમબીએમ સૌ પ્રથમવાર
લઈને આવી રહ્યું છે
હર ઘર સિનેમા.
તો મારા પોરબંદર વાસીઓ, તમારે ઘરે થિયેટર લગાવવું છે તો એક વખત એમબીએમ માં આવવું પડશે હો. એટલે લગાવવાનું તો ન તો કઈ નહીં, પણ એક વખત જોવા ખાસ આવજો.
ઘણા એવું હતું, હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. એટલે.